મિત્રો, જો તમે યુટ્યુબ ઉપર નવું ચેનલ બનાવ્યું હોય તો તેને મોબાઈલ નંબરથી વેરીફાઈ કરવું જરૂરી છે. જો આવું તમે નહીં કરો તો તમે પંદર મિનિટથી મોટો વિડીયો નહીં અપલોડ કરી શકો, તમારી ચેનલ ઉપર લાઈવ નહીં કરી શકો કે તમારા ચેનલમાં જે વિડીયોમાં જે કસ્ટમ થંબનેલ લગાવો છો એ પણ નહીં લગાવી શકો. તો વેરીફાઈ કરવા માટે તમારા વાયટી સ્ટુડિયો એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. તમે જે ચેનલને વેરીફાઈ કરવા માંગતા હોય એ ચેનલમાં તમારે લોગિન કરી લેવાનું છે. ત્યારબાદ તમારે વિડીયોમાં આવી જવાનું છે અને તમે કોઈ પણ જે વિડીયો અપલોડ કર્યો છે એના ઉપર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરીને ઉપર એક પેન્સિલનો આઇકન છે, એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા થંબનેલ લગાવવાનો ઓપ્શન છે, એના પર એક જે પેન્સિલ દેખાય છે એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ કસ્ટમ થંબનેલનો ઓપ્શન દેખાય છે, એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે. તમારે નીચે વેરીફાઈ ઉપર ક્લિક કરી દેવાનું છે. જો આવું ન દેખાય તો માની લો કે તમારું ચેનલ પહેલેથી વેરીફાઈ છે. ત્યારબાદ તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. ત્યારબાદ નીચે ટેક્સ્ટ મી ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ કરશો એટલે તમારા જે મોબાઈલ નંબર તમે નાખ્યો છે એ એના ઉપર એક ઓટીપી આવશે, જે ઓટીપી તમારે અહીંયા દાખલ કરવાનો છે. જેવું ઓટીપી દાખલ કરશો અને કન્ફર્મ કરશો એટલે તમારું જે ચેનલ છે અહીંયા ઓટોમેટિકલી વેરીફાઈ થઈ જશે અને તમે પંદર મિનિટથી મોટો વિડીયો અપલોડ કરી શકશો, લાઈવ કરી શકશો. ત્યારબાદ તમારા વિડીયોમાં થંબનેલ પણ લગાવી શકશો. આ રીતે તમે તમારા યુટ્યુબ ચેનલને મોબાઈલ નંબરથી વેરીફાઈ કરી શકો છો. તમે યુટ્યુબ રિલેટેડ વિડીયો જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા વિડીયો તમને આ ચેનલ ઉપર જોવા મળી જશે.